નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે રાઠોડ નારાયણ. અત્યારે આપણે ગામ નાવદરાની અંદર છીએ. એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે મરચીના પાકની અંદર આપણે આઈસીએલની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો સૌપ્રથમ આપણે એની પાસેથી જાણશું કે ભાઈ, આઈસીએલની પ્રોડક્ટ વાપર્યા પછી એમને રિઝલ્ટ કેવું મળ્યું છે. જયસુખભાઈ, તમે આઈસીએલની પ્રોડક્ટ કઈ વાપરી છે?
મેં તો પહેલાં વહેલા ICL કંપનીનું સ્ટાર્ટર વાપર્યું.
સ્ટાર્ટર.
હા, સ્ટાર્ટર વાપરવાથી મારી મરસી એકદમ ગેલેરી થઈ ગઈ, એકદમ કુણપ નીકળી ને સારી છે ને મરસીની સાઈઝ ને ઓજ પણ બહુ કરી ને સારી છે ને મરસી પર તમે જોઈ શકો છો, સારી છે.
બરાબર. હા હા
હું તો ખેડૂત મિત્રોને એમ કહેવાનું છે કે આઈસીએલનું સ્ટાર્ટર વાપરો, સારું છે ને સસ્તું છે.
બરાબર છે. સ્ટાર્ટરની અંદર ખેડૂત મિત્રો અગિયાર છત્રીસ ચોવીસ એનપીકે છે, એટલે અગિયાર ટકાની અંદર નાઇટ્રોજન છે, છત્રીસ ટકા ફોસ્ફરસ છે, ચોવીસ ટકા પોટાશ છે. એ સિવાયની આની અંદર નાખેલું છે હ્યુમિક એસિડ, એટલે હ્યુમિકટન્ટ નાખેલું છે, થર્ટી વન ટેકનોલોજી છે અને પાંચ પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો નાખેલા છે. કેશુભાઈ, તમે સ્ટાર્ટર સિવાયનું પાણી સાથે આપણે આઈસીએલનું શું આપેલું છે?
મેં આઈસીએલનું પાણી સાથે મેં આપેલ છે ઓગણી ઓગણી.
ઓગણીસ ઓગણીસ, હા.
ઓગણી ઓગણીથી પાવાથી એક વીઘે એક કિલો ને એનાથી પણ મને રિઝલ્ટ સારું મળ્યું છે.
હા,
હોત કરી છે ને કુણપ કાઢી છે ને મરસીની કોઈ જાતની કોઈ હેરાનગતિ નથી, સારી છે ને મને દેખાવે સારો આવે છે.
હા, બરાબર છે.
બધા સારી છે.
કુણપ અને નરવાઈ બહુ સારામાં સારી આવે છે.
બધાય કંપનીના મેં વાપર્યા પણ ICL કંપનીનું અવારના વર મેં વાપર્યું એટલે સારું છે.
હા હા,
ને ખેડૂત મિત્રોને મારું એ જ કહેવાનું છે કે ICL કંપનીનું વાપરો, સસ્તું છે ને સારું છે.
હા, બરાબર
મારી તો ભલામણ ખેડૂત મિત્રોને એ જ છે.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, તમે જયસુખભાઈ જે કીધું કે ભાઈ આઈસીએલની જે પ્રોડક્ટ સ્ટાર્ટર અને ઓગણીસ ઓગણીસ વાપર્યા પછી કુણપ, નરવાઈ, ફૂટ અને જે એની નરવાઈ છે એ બહુ ખૂબ સારા પ્રમાણની અંદર છે. તો આ જે સ્ટાર્ટર છે એ સાડા પાંચ પીએચનો ગ્રેડ છે ખેડૂત મિત્રો. તો આના વાપરવાથી તમારે જમીનનો પીએચ પ્લસ પાણીનો પીએચ મેન્ટેન કરે છે, એટલે રિઝલ્ટ મરચીના પાકમાં ખૂબ સારા આવે છે. Thank you જય જયસુખભાઈ.